અત્રેના શહેરા તાલુકાના સોલ મંગલિયાણા તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી 16/2/2025ના રોજ યોજાનાર હતી. જે અન્વયે અત્રે ચાર ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ હતા, જેની ચકાસણી 3/2/2025ના રોજ કરવામાં આવી હતી. જેમાંથી ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલા અને એક ફોર્મ મંજૂર થયેલું હતું. જેથી તેઓની સામે હવે કોઈ ઉમેદવાર રહેલ ન હોય. જે બાકી રહેલું ફોર્મ હતું તે દેવેન્દ્રકુમાર વિજયસિંહ પગીનું હતું, જે બીજેપીના ઉમેદવાર છે, તે વિજેતા થયેલ છે.
આજરોજ શહેરા તાલુકા સોલ મંગલિયાણા તાલુકા પંચાયતની મધ્યસ્થ ચૂંટણી હતી. એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે અને આ પ્રસંગે અમે ગુજરાતના મુખ્યમંત્રી, પ્રદેશની નેતાગીરી અને માન્ય મુરબી ધારાસભ્ય શ્રી મુરબી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને જે અમારી સામેના ઉમેદવારો હતા, એમના ટેકેદારો પાસેથી જે એમણે ફોર્મ ભરવા વખતે સહી કરાઈ હતી, તો અમારા ટેકેદારોને એવું કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં સહી કરવાની છે. અને બંને ટેકેદારો મહેશભાઈ અને વિજયભાઈ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય છે અને એ લોકો સભ્ય નંબર સાથે એમણે ચૂંટણી અધિકારી પાસે રજૂઆત કરી કે અમારી સહી ખોટી છે, એટલે આજે અમારા ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા.